પ્રભુની મૂર્તિ ચિતવી, કરી ધ્યાન સમાધિ તેહમાં. મૂર્તિમાં રસ બસ થવું, અન્ય રસ ન રહે કે દેહમાં. સમગ્ર મૂર્તિ ચિંતવી, વળી ધારવી અંગે અંગ. જેટલી ઓળખાણ દેહની તે બધી પોતામાં ભંગ. નખશિખામાં હરિમૂર્તિ તમો ઉતારો પોતાના દેહમાં. પધરાવો ઈષ્ટ દેવને, તેને તને વર્તો નિજ સ્નેહમાં. પોતામાં હરિ પધરાવ્યા, જીવ કર્ણ તનુ માત્રાદિમાં. રોમે રોમે અણુ અણુ વૈસા, પ્રાણપતિ પ્રેમ ગાત ઈદમાં. મૂર્તિ નિહાળો મહારાજ કેરી રે, બધી ચિંતવો એકમેક ઠેરી રે. પેલે વાલામાં વાલું મુખ જુઓ રે, પછી ઉર ઉદયાથ છુઓ રે. નાભી જગન બળ સાથળ મૂળ રે, જાંગુ ગોઠણ પિંડી કાંડા શૂળ રે. તળા ચરણ કરના ચિંતવો રે, કટી પુષ્ટને ખંભોડ જુઓ રે. રૂડી ચોટલી મૂછ રે કાદંતો રે, જીયા કોણી અંગોલી પોચા પંતો રે. આખી મૂર્તિ આર પાર દેખો રે, હૃદય રાખીને ધ્યાન માહી લેખો રે. ઉજ્જવળ કિરણો ફૂટે એવા સ્થળો રે, ધોળા રૂપાળા લીસા ગૌળ કર્ણો રે. કપાળ નેણ નાસા ચિંબુક દેખો રે, કુશી નાભી પુષ્બળ પેખો રે. કંબુ કંઠ હૃદય સત્ન દ્વય દ્વય રે, ભુજા કોણી નળા ઘૂંટી ત્રણ રે. પેની ઢાકડી કટી સાંગાદી રે, પિંડે બ્રહ્માંડે સ્થળાયું બીજ બાંધી રે. સુવર્ણ રોમોની અણીઓ ચળકતી રે, સ્થાને સ્થાને ભમરીઓ ઝળકતી રે. પ્રકાશ થળીઓ તે મૂર્તિની જોવી રે, આતમ ચત્ય ચૈતન્ય તેમાં પરોવી રે.
આપ શિખામાં પ્રભુની શિખા રે, પ્રભુ લલાટે ચંદ્ર કેરી લેખા રે. બીજી ગયેલી આર પાર રેખા રે, મધ્યે તિલક ચંદ્રક સરીખા રે. વિશાળ ભાલને ચમકેલા ગાલ રે, કાને રોમોલી શોભાના તાલ રે. નિરખો નેત્ર કમળના કોણા રે, ટસલ્યું લાલને સાથે ભૈરા ટોણા રે. મેઘા પિંડો ઉપડતા વિશાળો રે, જેમાં નસો રેખાનો થર બોળો રે. નેત્રો લાંબા છે કાન તરફ જાતા રે, પટી સાંકળી નેણો છે તે નમતા રે. રૂડી પાપણ પુણ્ય પ્રદાયતી રે, ગોલોકીકી પ્રકાશે શોભતી રે. આંખો કમળદળ શોભાવાળી રે, છાજલિયું શોભે ઝીણી રેખા સાડી રે. નાસા શોભા છે તલ ખુલ્લા ફૂલો રે, નમણી નાસા એકી રે શોભા ભૂલો રે. નાસા બાજુમાં રેખા બેઉ લાંબી રે, પહોંચી હોઠના ખૂણાવો આંબી રે. અષ્ટચક્ર છે લાલ ધોળા રંગે રે, હાસ્ય ધવળ દત્ત કાંતિ સંગે રે. સદા પ્રેમના ભૈરા સોમ પણા રે, રમૂજ પ્રીતિ વડે તે સોહામણા રે. જમે પીએ કે ઊંઘે મહારાજ રે, કરે દર્શન તેના સાધ્યમાં કાજ રે. કૌસ્તક ભુજ વૈજયંતી ફૂલ માળા રે, સુવર્ણ ચંપો કંદમ કુંજ માળા રે. મોટા હારને ગજરા તોરા લટકે રે, ભક્તે ઉતારા હૃદમાં મટકે રે. કલગી પાઘ મુગટ ખેસ જામા રે, ધ્યાને લેવે તો સીધે મોક્ષ નામા રે. ધોતી પોતીને કોપિન કાતળિયું રે, ખંભે ખેસ જનોઈ ચાખડિયું રે. ધોળી મોજડી પાવલા સારા રે, જોયા પૂજા તે ધામમાં જનારા રે. ઝાંઝર કડા સ્વસ્તિક ભુજ ભૂસા રે, કેડે કંદોરો નેવાસી આભૂષણ રે. 18 હથિયારો 56 ભોગ મીઠા રે, પૂજા ઉપચારો 101 દીઠા રે.
ઘંટા ટોકરી આરતી નવ ભાંડા રે, અંતરો તંત્રો શણગારો 16 માંડા રે. દાસી દાસો પારસદો સતી પદ્મા રે, રાધા રૂકમણી રાણી વૃંદા રમ્મા રે. પંચાયતનો સયાતન જોયા રે, તેઓ સર્વે અક્ષરધામે ગયા રે. વિમાન હાથી ગરુડ વૃક્ષ અશ્વ રે, જોયા હેતે તે ગયા બાર વિશ્વ રે. આસન પલંગ તકિયા ગલીચા રે, દસી ધામે ગયા તાજી લોક નીચા રે. કાગળ કલમ દીવા ટેબલ તાળી રે, કૂચી સ્પર્શે હરિની હથેળી રે. તેને હરિની સાથે જુએ હૃદય રે, બેસે ધામમાં જઈ ગાદી તકીએ રે. સાથો સાથે દર્શન ફળ સેવા રે, મળે ધામે શ્રી હરિ સેવા મેવા રે. જેવા ચીનો તેવા ઉપચીનો રે, ધ્યાના ભક્ત તેણે મોક્ષ દિયો રે. પિંડે બ્રહ્માંડે છે એક મેક રે, સૃષ્ટિ સર્જન છે મૂર્તિ ટેકે રે. મૂર્તિ પ્રભુની જે જે ધારી રહી રે, તેની કુદરતે સૃષ્ટિ આ થઈ રે. મૂર્તિ અણુ અણુને વિકસાવે રે, અબજો યોજનમાં તે વિલસાવે રે. અણુ અણુનાંશો છે સૃષ્ટિ રે, હરિ શરીર રૂપે છે સમદ્રષ્ટિ રે. વ્યાસતી રીતે જોનારાને જોવે રે, તેવો સ્વામી મૂર્તિનું ભાન લેવે રે. કંઠે શંખને ગળત નિહાળે રે, તેના નેત્રો ધામનો રંગ ભાળે રે. તિલો ચીનોને તાજવા તપાસે રે, તે તો મોક્ષ સંભળાવે હુલાસે રે. છાતી સસ્તોને હાસળીમાં વ્રતિ રે, રાખે ધારે ને ધ્યાન લીએ કૃતિ રે. કાળજ રૂવાડી નાભી નળ સાથે રે, કટી રંધાને મૂળ ચેતન બાધા રે. ગ્રંથિ ચક્રોને નાભી કુંડળી રે, લાકુ નાડીને પ્રફુલ્લિત સ્થળી રે. રેખા ઝુંડને વાસાના પાંસળા રે, રૂપે ભરેલા ચર્મ ભાગો કળા રે.
પડખા ધોતીના વળગુણ કટી રે, મસ્તક મૂછો શિવસ્થળી જટી રે. તિલો ચિહ્ન સ્પર્ણી કુંડલી કુંડલી રે, ઈંડા પિંગળા સુષમણા સુરથળી રે. દેવાલયોને શક્તિઓ કુરુક્ષેત્રો રે, ગતિ ગહવરો ધોરી ન સોયો રે. નસો કુચા સ્થિલિયો રજુ શાખા રે, તૌચા રોમક ગુટિકા વાસા રે. અનેક તિલોના ચિહ્નો છે શોભાળા રે, થળે ચરુમાં છે અંજવાળા રે. તંતુ ખાપાને ઝાપા ખોડા ખાલી રે, લોહી સ્નાયુ પલ્લવ મજા ચાણી રે. જાગ્રત સપના નિંદ્રામાં ભાવો રે, પ્રાણ જીવન સુષુપ્તિને લાવો રે. ઊભા આડા આરામે બેસતા રે, ફરતા ધ્યાને તે હરીને ધામ ગતા રે. ગાદી ગાદલે પલંગે બાજોઠે રે, પાટ ખુરશી ટેબલે ઘર કોઠે રે. જ્યાં જ્યાં બેઠા વિચરતા ધ્યાન લેશે રે, તેને હરિ સુધામ વાસ દેશે રે. ધનુષ ત્રિશૂળ તીર રજુ ધ્વજ રે, સ્વસ્તિક આયુગ વિદ્યા વેઢા કંજરે. પદ્મ જવને મીન ખજાનાની રે, રેખા કાંડા બંગલા વિજય પ્રદાની રે. દેખી પેખી લેખીને રાખી દિલ માહી રે, તેને હરિ આનંદ આવે જવ માહી રે. જાગ્રત સપના સુષુપ્ત વિલ કપની રે, તે તો ભક્ત તણી છે બ્રહ્મમાં ગરિષ્ઠી રે. ધારો વિચારો જુઓ હાથે અષ્ટી રે, માળા રૂમાલ પાગ સુંદર દ્રષ્ટિ રે. વેણે નેણે ને સાને ગતિ ભાને રે, દિલે બેસારો જીવ માહી ધ્યાને રે. કરો માનસી પૂજા સામી પૂજા રે, પ્રીતિ પૂજા રમૂજો પોતા ધારો રે. તેમાં શ્રી હરિને નિર્ધારો રે, સ્વામી સર્વમાં રહ્યા છે પ્યારા રે. જે છે સર્વે સૃષ્ટિના દુલારા રે, પોતે પોતામાં પ્રભુને વસાવો રે. કામે નિરાતે હરિજીને ભાવો રે, સાથે સાથે શ્રી હરિ ભેળા જાવો રે.
તેને મેલીને કાંય ન વહાવો રે, લિયો નિજ મૂર્તિમાં હરિ લાવો રે. જેવા અક્ષરધામમાં તે ભાવો રે, નથી કઠણ સહેલું તેને હેતે રે. કહે છે જયંતિ ભાવના સમેતે રે. ઇતિ શ્રી પ્રગટના ભક્તમાં ધ્યાન સ્મરણ નામે 1600 પિયુષમ.